ગત 31 બાર 2024 ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન માં એક ઘરફોડ ગુનો નોંધાયો હતો જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી કપલ જે હતા એ 23 બાર ના રોજ પોતાનો ઘર લોક કરીને વિયેતનામ ફરવા માટે ગયા હતા 31 બાર ના રોજ જ્યારે પરત આવ્યા ત્યારે એમને ઘરના લોક તૂટેલા મળ્યા અને ઘરમાંથી 13 લાખ ની આજુબાજુ રોકડ રકમ અને સોનાના ઘરેણાં ચાંદીના ઘરેણાં આ ટોટલ મુદ્દામાલ એમના ઘરમાંથી ગાયબ હતો

અને આરોપીના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ગરફોડના ગુના દાખલ થયેલા છે અને કર્ણાટકમાં એમના વિરુદ્ધ ટોટલ 11 ગરફોડના ગુના દાખલ થયેલા છે આરોપી 2016 થી લઈને બાવીસ સુધી છ વર્ષ જેલમાં હતો જેમાં પહેલા મહારાષ્ટ્રની જેલમાં હતો પછી પહેલા કર્ણાટકની જેલમાં હતો પછી મહારાષ્ટ્રની એક જેલમાં હતો અને અમુક વખત એમની એમો એવી છે કે બીજા સ્ટેટમાં જાય ત્યાં ગેસ્ટ હાઉસમાં રોકાય અને દિવસ દરમિયાન રેકી કરીને જે બંધ ઘર મળે એમનો રાત્રે તાળો તોડીને એમાંથી ચોરી કરે તો એવામાં એક આંતરરાજ્ય ગરફોડ કરનાર આરોપીને એલસીબી જોનપુરની જે ટીમ છે પીએસઆઈ રામદેવસિંહ ઝાલાના નેતૃત્વમાં એમને પકડી પાડ્યો છે ગુજરાતમાં પહેલી જ ગરફોડ છે આ એમની રોકાયો હતો ભરૂચમાં ગાંધીનગરમાં અને આણંદમાં આના સિવાય રાજકોટમાં પહેલો ગુનો એમને ગાંધીગ્રામમાં દાખલ થયો છે અને પહેલી જ બીજી સ્ટેટ્સમાં પણ રોકાયો છે બીજા જિલ્લાઓમાં પણ રોકાયો છે પણ રાજકોટમાં પહેલો ગુનો એમને અંજામ આપ્યો છે એમની બાબતે પૂછપરછ